નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભુજમાં ગોલ્ડ મેડલ વિજેતા ગ્રેટ ગોલ્ડન સર્કસનો પ્રારંભ. વિદેશી કલાકારોએ એક એક કલા રજૂ કરી અને લોકોના દિલ જીતી લીધા. ભુજ, કચ્છના પાટનગર ભુજ મુકામે આજથી the ગ્રેટ ગોલ્ડન સર્કસ ભુજના આ આંગણે પ્રારંભ થઈ ચૂક્યું છે. ગોલ્ડ મેડલ વિજેતા અને લેઝર વીજ ઉપકરણ તેમજ સુશોભિત તંબુઓ સાથે આ સુસજ્જ ગ્રેટ ગોલ્ડન સર્કસનો પ્રારંભ થયો. ભુજના જુબેલી ગ્રાઉન્ડ તરફ આવેલા ટીન સિટી ગ્રાઉન્ડ પર જ શોનો પ્રારંભ થયો. તેનું વિધિવત ઉદ્ઘાટન ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી તેમજ ઘનશ્યામભાઈ ઠક્કર તેમજ ભુજ કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર જોડાયા હતા. તેમજ સર્કસના મેનેજર મહેન્દ્રકુમારે મહેમાનોનું પુષ્પગુચ્છથી સન્માન કર્યું હતું. પ્રથમ દિને જ શહેરના વકીલો, ડોક્ટરો, પત્રકારો તેમજ ભુજ નગરપાલિકાના કાઉન્સિલર અને સામાજિક અગ્રણીઓની વિશાળ હાજરીમાં રિબિન કાપીને સર્કસનો પ્રથમ શો મહેમાનોના હસ્તે ખુલ્લો મુકાયો હતો. આજના દિને સંચાલન શહેરના અગ્રણી દર્શકભાઈ અંતાણીએ કર્યું હતું. વિદેશી કલાકારોના એક એક કલા રજૂ કરતા તેઓએ લોકોનું દિલ જીતી લીધું હતું. આ ઉપરાંત નાના જોકરોએ પણ બાળકોને હસાવીને તરબોળ કરી નાખ્યા હતા. તેમજ ઝૂલાની આઇટમમાં પણ લોકોએ તાળીઓથી સમિયાણાને ગજાવી મૂક્યો હતો. આ સર્કસમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું ગુજરાતનું ગૌરવ સમૂહ ગ્રેટ ગોલ્ડન સર્કસ આપના માટે હેતભર્યા પ્રયોગો, ચમક ચમક રોશની સાથે અદ્યતન lighting, hi-fi stereo sound system તેમજ નવા પ્રયોગો તેમણે રજૂ કર્યા હતા.
આજે ગોલ્ડન સર્કસ 5 વર્ષ પછી ભુજમાં આવ્યું છે, એ અમને આજે જોયું, એ જોઈને અમને ખૂબ જ આનંદ થયો.
રશિયન, આફ્રિકન અને મેંગોલિયન સર્કસના પ્રયોગો અને મનોરંજનના ધૂમ ધડાકા સાથે સહપરિવાર સાથે સેંકડો કલાકારો અને તેઓએ અનેક પ્રયોગો રજૂ કર્યા હતા અને મહેમાનોએ નિહાળ્યા હતા.
નાનાથી માંડી અને મોટા બધાને ગમે એવું છે અને બચ્ચાઓને પણ આ બહુ જ મજા આવે આ સર્કસમાં અને એક આ બહુ સારું મનોરંજન છે. બધાને જોવા માટે ખાસ વિનંતી છે. 300 છે, બપોરે 3થી 6 અને 6થી સાંજે 9 અને 9થી પાછી 12.
તેમજ અમદાવાદમાં સર્વપ્રથમ મોતના ઘોડામાં ત્રણ ત્રણ મોટરસાયકલોની દિલધડક પ્રયોગ ધૂમ મચાવી લોટપોટ કરી દેતું મસ્ત મનોરંજન ગ્રેટ ગોલ્ડન સર્કસના નવીન પ્રયોગોને વિશ્વના મહાન વિભૂતિઓ, પત્રકારો અને પ્રેક્ષકોએ મુક્ત કંઠે વખાણ્યા છે.
તો સર્વને આ ખેલ જોવા માટે નિમંત્રણ છે.
તેવી રીતે ભુજમાં પણ લોકોએ વખાણ્યા હતા. સર્કસની દુનિયામાં બહેતરીન સર્કસ કલા માટે ગોલ્ડ મેડલ વિજેતા એકમાત્ર ગ્રેટ ગોલ્ડન સર્કસ, જે સર્કસ ભુજના આંગણે વર્ષો બાદ ટીન સિટી ગ્રાઉન્ડ પર આવી ગયું છે. તેમજ ભુજની અંદર એક મહિનો સુધી આ સર્કસના દરરોજ 3:30, 6:30 અને 9:30 ત્રણ ખેલ યોજાશે. ભુજ અને કચ્છની જનતા સર્કસનો લાભ લે તેવો અનુરોધ કરાયો હતો.
હું રસીલા દલપતરામ પંડ્યા, વોર્ડ નંબર 10 ને કાઉન્સિલર. ખૂબ જ સુંદર, ઘણા સમય પછી ભુજમાં આજે સર્કસ જોવાનો મોકો મળ્યો. ને એનો સર્કસનો એક કહીએ કે આમ મેઇન પાત્ર હોય તો જોકર. બચ્ચાઓની જે કિલકિલ આ હતી એ જોઈને અને બધી જ એ આઈટમ બહુ સુંદર હતી. ભુજના લોકોએ આજે જ્યારે આવા વ્યક્તિઓ મહેનત કરીને કાર્યક્રમમાં આવ્યા હોય ત્યારે આપણે પણ એનો લાભ લેવો જોઈએ. અને 3 શોમાં ચાલવાનું છે, તો જેને પણ લાભ લેવો હશે એ બધા લઈ શકશે. ખાલી એક શો નથી, ત્રણ છે. એટલે ખૂબ જ સુંદર આયોજન છે અને સરસ મજા આવે છે. હાસ્ય રૂકતું નથી.
બહુ સારું લાગ્યું.
શું મજા આવી?
ઓ જોકર હસાવતા હતા.
બીજા કયા કલાકારોમાં મજા આવી?
ચાઇનીઝ ને એ બધા હતા ને એમાં.
આફ્રિકન કલાકારોમાં મજા આવી?
હા.
ખૂબ સરસ.
આજે ગોલ્ડન સર્કસ 5 વર્ષ પછી ભુજમાં આવ્યું છે, એ અમને આજે જોયું, એ જોઈને અમને ખૂબ જ આનંદ થયો. નાનાથી માંડી અને મોટા બધાને ગમે એવું છે અને બચ્ચાઓને પણ આ બહુ જ મજા આવે આ સર્કસમાં અને એક આ બહુ સારું મનોરંજન છે. બધાને જોવા માટે ખાસ વિનંતી છે. 300 છે, બપોરે 3થી 6 અને 6થી સાંજે 9 અને 9થી પાછી 12. તો સર્વને આ ખેલ જોવા માટે નિમંત્રણ છે.